એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા.
આ તારી, અલા મારી બાજરી ચોરાઈ જઈ. એ ચતુરજી, મારી બાજરી ચોરાઈ જઈ. એ અર્જુનજી, મારી બાજરી ચોરાઈ જઈ.
હું થયું લ્યા? પછાજી, હું થયું?
અલા મારી બાજરી ચોરાઈ
માસી ચોરાઈ જી.
અલ્યા, ચી માસી ચોરાઈ જાય?
જઈ. બાજરી ચોરાઈ જઈ.
હવે બાજરીમાં તો કોઈ અડશે લઈ નહીં.
આ ખરા બપોરે ચિયો મૂર્ખો ઊંઘ્યો હે? એ અર્જુનજી, આ ખરા બપોરે તે મૂંઝી રહ્યા હો?
હા હા, આવો આવો.
આ એમ કહું, ખરા બપોરે તે મૂંઝી રહ્યા હો?
અરે આ હું એ વિચારું હું કે આ ઝાડ હું હમણાં વાવી હતી. આ આ મકઈ વાવી હતી.
હું જીતે હું જીતે
તે મકઈ વાવી ને તે ચમ બળી જી, એ ચમ ચમ બળી જી, ખબર નહીં પડતી. આ તમે જોજો, આ કેટલી જમીન આ ગરમ થઈ ગયા. જો
આ બાપ ચીવી હા તો.
તાણે જોજો, એટલે જ તાણ હુઈ રહ્યો હું હું જોવું નક્કી કરવું એટલે. આ ના ચોથી લાયા, હું કરવા જો કે?
આ તો હું બાજરી વાવા જાઉં.
હા, સારું, તમે વાઈ આવો.
બાજરી વાવા. અલે કોક આવતું લાગે. એ ચતુરજી એકલા આયા, સરદાર જો જતા.
શી ખબર, હેડો આપણે જઈએ.
હલો એકનજી આપડી.
ઉભા રહો.
એ ચતુરજી કેમ હસતા હસતા આયા?
હા,
ને તમે સરદારને બે પ્રવાસ નતા ગયા ને સરદાર તો ગયા?
અલ્યા, સરદારના બે પ્રવાસ ગયા પછાજી, પણ હારું તકલીફ કેટલી ખબર હે?
હા,
સરદારના બે પ્રવાસ ગયા હતા અને હારું ડુંગર વિસ્તાર હતો અને જંગલો, ઘરા જંગલો તમે જોવો તો એવા હતા અને બીક લાગે એવું. અને બે જણા હેડતા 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 બસો ત્રણસો કિલોમીટર નીકળી ગયા અમે. અને નીકળી ગયા ને અને નહીં સોયલો કે નહીં પેલું એ ગમ કશું જ નહીં. અને હારું પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હતી અને મારો હારું આજે ખેડ્યા અમે બહુ. અને આ જે સરદારને અટક આવી, અટક આવી એટલે હારું હું ઇમોશનલ થઈ ગયો. કીધું હવે કરું શું હવે? સરદારને અટક આવી એટલે મારે કરવું એમ આજુબાજુ જોયું કે જોવા ના મળે સારું. અને પછી કીધું અને પોણીએ નહીં, પોણી બહુ માજુ પણ પોણી નહીં, નહીં રહ્યા, એક્સપાયર થઈ ગયા કે નહીં કર. અને સારું કરું શું? અને મારા ઘેર લા લઈ જવાના પણ ઘેર લાવવાના પૈસા નહીં મારા જોડે, શું કરવું? બહુ વિચાર કર્યો અને પછી શું કર્યું ખબર હે? પછી સારું વિચાર્યું કે સારું સરદાર મરી ગયા હે અને મારી જોડે પૈસા નહીં તો હું કરું શું હવે? પછી એમ કરતા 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 આગળ હે વધ્યો, આગળ વધ્યો ને એટલે સીધું સારું નદી આવતી હતી, નદી આવતી હતી ને અને નહીં કે આ બધા કે આ હાડકા નદીમાં પધરાવી અને હું હાડકા નહીં કીધું પધરાવ, બધા આપણા આ લાશ જ પધરાવી દો, હાડકા નહીં પધરાવે. એમ કરીને કીધું પધરાવીને સીધો ઘેર જવું પછાજી. પણ પછી મનમાં વિચાર કર્યો, કીધું હવે પધરાવી જ દો, પધરાવી દે આ દો. એમ કરતા કરતા પધરાઈ અને પછી કીધું હવે ઘેર નીકળવા દે. સીધો ઘેર હું આવતો રહ્યો. તમને કીધું મારે ઘેર જઈને સમાચાર તો હાલવા પડી કે ના હાલવા પડી? એટલે સારું આવી તકલીફ થઈ ગઈ, બોલો શું કરું કહો, વિચારો તમે.
હાલવા પડ્યો.
ત્યાં ખેતરમાં
સાચી વાત.
હા.
ઘેર ના જો.
અલ્યા ઘેર હું જઉં? હું જતો, મને ખબર હતી કે બધા ખેતરમાં જશે અત્યારે. ટાઈમ એવો હતો એટલે હું ઘેર સી રીતનો જઉં?
તુજી, અલે તમે ત્રણસો ચારસો કિલોમીટર થી સાયકલ લઈને આયા?
હા અલ્યા મૂર્ખા, મારી જોડે પૈસા હોય તો હું લાશ હોય લઈને ના આવત સરદારની. શું લે આ નદીમાં ભદ્રાઈને આવત?
અરે સાયકલ ચોથી લાયા?
સાયકલ તો લાયો છું, સાયકલ લાયો તો મારું મન જોણે છે. ચોરીને લાયો સાયકલ ને માર ખાતો ખાતો અઠવાડિયે હોય ઘેર પહોંચ્યાજી.
અલ્યા પૈસા શું?
અર્જુનજી, સરદાર મરતા મરતા એમ કઈ ગયા હે કે ઘેર જઈ બધા ભાઈઓ ભેગા કરી અને એક મૂર્ખનો સરદાર બનાવજો.
બોલો.
એટલે બધા ભાઈઓને ભેગા કરીને આપણે એક મૂર્ખનો સરદાર બનાવવો પડશે.
તે ફોન કરીને બોલાવો.
બધા ભાઈઓને બોલાવો ફોન કરીને. હલો, હા જેઠાજી, આપણે બધા ભાઈઓ ભેગા કરી અને એક ગોવાઈ લઈને આવો, આપણા ખેતરમાં લઈને આવો બધા ભાઈઓને હો.
એમ કો બધા ભાઈઓ લઈને આવે, ખેતરમાં લઈને આવો અર્જુન.
અને અર્જુનજી અને આ બધા હોય છે, પશુજી, અર્જુનજી અને જેઠાજી, તમે, શિવાજી અને સરપંચ ને બધા આવો હોય કણ હો. જોગાજી ને બધા આવો હોય કણ અને જલ્દી આવો ખેતરમાં ફટાફટ, વાર ના કરો હો. હા હાલ જ આવજો.
હા, એમાંય હા આપણને ચતુરજીએ, પશાજીએ અને અર્જુનજીએ બોલાય, કોક કોમ તો હશે. કોક લાયા હશે, પ્રવાસ ગયા તા તે ચતુરજી.
ચતુરજી ભાઈઓ વળે.
આવો આવો આવો
આવો ભાઈઓ, આવો આવો.
આવો.
આવો ભાઈઓ, આવો આવો.
આ બેહો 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 બેહો.
જેઠાજી,
તમ બોલાયા હી?
શિવાજી, જેઠાજી, તમને કેમ બોલાયા ખબર છે?
હા હા,
કે હું સરદારને લઈને પ્રવાસ ગયો તો ખબર હે, ત્રણસો ચારસો કિલોમીટર ગયો તો હું.
વાહ વાહ.
અને જતા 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 અમે એક જંગલ આવ્યું અને ડુંગર વિસ્તાર એવો હતો જબરજસ્ત. અને સારું આગળ નીકળી ગયા બસો ત્રણસો કિલોમીટર અમે નીકળી ગયા. આમ જોતા જોતા ને કેવું જોવાનું હતું, બાકી મજા આવે એવું હતું. અને જોઈ અને સારું અમે પિસ્તાળીસ ડિગ્રી તો ગરમી પડતી હતી અને આગળ હેડ્યા ને એટલે સીધું સરદારના હાજરે હેડ્યા એટલે અટક આવી, અટક આવી, અટક આવી એટલે સારું ઈકણ નહીં પોણી નહીં સોયલો, શું કરવું હવે? અને મારી જોડે પૈસા નહીં અને ઘેર લાંબા છે રીતના મારે. તે એક આને થોડો હાજરે જોયું ને હાજરે જઈ અને થોડું કીધું પાણી જોવું, પણ વિચાર કર્યો સારું આગળ નદી જાતી હતી, બહુ આગળ ગયો નદી જાતી હતી અને સરદારને ઉપાડીને લઈ ગયો ઈકણ. અને સારું લોકો નહીં કહેતા કે લોકો નદીમાં હાડકા તેવરી છે. અને હું સરદારની લાશ અંદર પધરાઈ દીધી. અને પછી એમ કરતા કરતા હું સરદારે મને કહેતા મરતા મરતા પાછા આવું કઈ ગયા ખબર છે કે સરદાર એમ કઈ ગયા હે કે બધા મૂર્ખા ભાઈઓને ભેગા કરી અને એક મૂર્ખનો સરદાર બનાવજો.
હા,
તે હવે બધા ભેગા થઈ જાય, તમારે નક્કી કરો જે જેને બનાવે બનાવો.
હા, હવે કને બનાવશો તમે?
આટલા આપણે ભાઈઓ છીએ એટલામાંથી ગમે તેને બનાવો હોય
કોઈને બનાવીએ? હા, કોઈને બનાવીએ કો?
બનાવો જેને.
ચતુરજી, આપણે બનાવીએ તો ખરા આપણા મૂર્ખા ભાઈઓમાંથી, પણ કુના આવડા સરદાર બનતો?
હા, હવે એ તો સારું, મને ખબર નહીં કને બનાવશો.
એટલે પછી તમને એટલી ખબર નહીં કે મૂર્ખો ચીવિતા બના?
ના ના,
આપણા પેલા બધા ડોહા બનાવતા ને મૂર્ખો, તાણા એક સવાલ પૂછતા અને એનો જવાબ જેના આવડે ને એને મૂર્ખો બનાવતા.
હા, એ વાત સાચી તમારે કેવી.
એવી રીતના મૂર્ખો બના.
એટલે અર્જુનજી પૂછશે કોણ?
એટલે હું પૂછે આ બધા મૂર્ખા ભાઈઓ આપણો હતા.
તમે પૂછો તાણ. હા,
આપણા લેબડા પર એક મૂર્ખાએ આડું મેલ્યું તો એ આડું ચોઈ ગયું.
હવે યાડું ચો ગયું હવે?
બોલો જેઠાજી જવાબ.
કૂતરું ખાઈ ગયું.
એટલે આડો લઈ ગયો હશે.
આ વાન જવાબ ખોટો. તમે કહો,
તમે કો ભેમાઈ ને તો આડું પડી ગયું.
તમે કહો, તમે કહો,
હવા મૂડી ગયું.
અને તમે કહો.
મુર્ગો કદી આડું મેલે જ ના.
અરે વાહ, મૂર્ખનો સરદાર, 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 લે મૂર્ખનો સરદાર, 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 સરદાર.
શાબાશ શાબાશ. અલ્યા ઉભા રહો, ઉભા રહો, એમને ગાડી ગાડી ઉપર બેહારો એમને.
હા, ગાડી પર બેહારો.
ગાડી પર બે ગાડી લાવે.
હા, ગાડી ઉપર બેહારો, ઉપાડો ભાઈ એમને,
એ ગાડી મંગાવો લે.
ગાડી
ઉઠાવો ભાઈ, પકડો અર્જુનજી, પકડો.
આવો બેહારો, બેહારો,
આની ગાડી બિહાર.
હા, બિહારો બિહારો.
ગાડી પર બે
હા, એમનું સ્વાગત કરો ને એમને શાબાશી
સબાઈ લો.
હા, આપણા જો સરદાર તો બની દીધો, પણ આપણા હજુ પરંપરા બધી શીખવાની તમે હજુ.
આલો. વારે ગયો. હા, ના ના બરાબર.
આપણે પેલા ઈયન પજેલ લાગવા પડશે, પછી આપણે સ્વાગત તો ઈયન કરી દીધું અને પજેલ ચીવિતા લાગવાનું એ હું તમને શીખવાડું.
હા હા હા, સારું, હડો શીખવાડો
હવે સરદાર આ બતા કહો, આવી રીતે લાગવાનું પગે. બધા બધા આવો ચતુરજી, તમે ચતુરજી
સરદાર. જો તમે જમાઈ, અલ્યા હું
તમે જોડા યાર
તમે આવો મોટા.
જાઉં.
ચતુરજી.
સરદાર આશીર્વાદ આલો હો.
સુખી રહો, સુખી
સરદાર ઉભા રહો, ઉભા રહો, બેહો. મન તમ સુખી રહે એવું ના કીધું મને કે ફેરથી હું આશીર્વાદ લઉં.
સુખી રહો, સુખી રહો,
હમ
ઉભા રહો, મના બધું
સરદાર આશીર્વાદ હારા આલજો.
આશીર્વાદ આલો મન.
સુખી રે, સુખી રે.
વાહ પેમાઈ,
આશીર્વાદ આલો, સુખી રહો. આશીર્વાદ આલો, સુખી રહો.
સરદાર તો આશીર્વાદ હારા આલ્યા તમે હો. સરદાર અમે ઘેર જઈએ તાણામાં હો.
હારું જો.
ઓય બેહો તાન, તમને ઓય સ્થાપના આલી બેહો.
હારું અર્જુનજી, હેડો આપણે.
માર તો બાજરી વાટવા જવાનું, બાજરી વાટવા જાવ.
અરે જગ્યા
બેહો તાન જો,
જો તાર બાજરી તમે વાઢી આવો તમારી.
આ તમારે ઠેલું લઈ જો.
લે આ કાકા જગ્યા નહીં આપકે ભેમલા.
આ લઈ જવું. અરે હેડો લે. આ
આ શિવલામ નહીં આવવાનું.
એટલે શીલો ના કેવો આ સરદાર.
કોના ધક્કા મેલતા શરમ નહીં આવતી? હા.
અલ્યા, મારી બાજરી ચો તેમ દેખાતી નહીં? અલ્યા તારી, અલ્યા મારી બાજરી ચોરાઈ ગઈ. એ ચતુરજી, મારી બાજરી ચોરાઈ ગઈ. એ અર્જુનજી, મારી બાજરી ચોરાઈ ગઈ.
એટલે હું થયું લ્યા? પૈસાજી હું થયું?
અલા માસી ચોરાઈ જી.
મારી બાજરી ચોરાઈ ગઈ.
એટલે ચી માસી ચોરાઈ જાય?
બાજરી ચોરાઈ ગઈ.
હવે બાજરીમાં તો કોઈ અડશે લઈ નહીં.
બાજરી તો મારી જેવી હતી, જબ્બર.
ચેવી હતી? એટલે આ મોય કોઈ દેખાય છે? બાજરી બાજરી કરો હો.
ચોરી ગયું કોક ચોથી હતું કે કાલ હું બાજરી વાઈને આજ વાઢવાય ને આજ તો ચોરાઈ ગઈ. આવડી આવડી દીધી મારતો.
એવું છે?
ઓહો,
હાચું છે, હાચું છે.
આ વાત કહું, સાચું છે. હાલો, આપણે સરદાર જોડે જવું પડશે ન્યાય લેવા. ન્યાય લેવો જ પડે.
લ્યો સરદાર જોડે ન્યાય લેવા.
હા, ન્યાય લેવો જ પડે. હાલો સરદાર, તમે આશીર્વાદ લો, આશીર્વાદ.
એટલે સરદાર શ્રી હો, આશીર્વાદ લ્યો
આશીર્વાદ લઈ લો. હળો, હું લઈ લો પેલા.
સરદાર.
જલ્દી લઈ લો. હળો, આશીર્વાદ સરદાર, જલ્દી આલો કે.
આશીર્વાદ આલો.
લઈ જો, ઉકીરો ઉકીરો ઉકીરો.
હલો હલો, જલ્દી કરો, જલ્દી.
એટલે બેહો સરદાર જોડે.
સરદાર, એ સરદાર, અમારે ન્યાય લેવાનો.
હા
હા,
અમારે ન્યાય લેવા આયા છે અમે.
આ
આ અર્જુનજી કઈ તમને
સરદાર, આપણા પશાજી રહ્યા ને, ઈવાને કાલ સવારે બાજરી વાવી હતી.
હા હા હા
બાજરી વાવી તે રાતે મોટી થઈ ગઈ અને ઈરા સવારે વાટવા ગયા તે બાજરી ચોરાઈ ગઈ હતી.
હા, તે દેખાઈ ગયું છે.
બે નથી ખાઈ ગઈ, ચોરાઈ ગઈ. એ ગમે તે ખાઈ ગઈ, પણ અહીંયા ન્યાય આલો તમે.
ન્યાય તમારે હાલવાનો સરદાર.
હા, તમારે સરદાર બનાવે.
ઠૂંઠા પડાય ખેતરમાં. અર્જુનજી, હું ન્યાય તો આલું, પણ એના માટે પહેલા ચોરને પકડવો પડશે.
હા બોલો. હા તે પકડો ચોરને, કેવી રીતના પકડશું?
તે ભુવાન બોલાવવો પડશે.
હા હા, ભુવાન બોલા.
ભુવાને બોલાવો તાણ.
સરદાર, તમારા કેવી વાત સાચી. જેમ આપણે પેલા ન્યાય લેવા માટે ચોરને પકડવો પડશે અને ચોરને પકડવા માટે આપણે માતાને ધૂણાવી પડશે અને માતા જોડે નક્કી કરાવવું પડશે. એટલે આપણે પહેલા ભૂવો લાવવો પડશે. ભૂવો લાવશું તાણા એ ચોર પકડાશે, ચોર પકડાશે તાણા આપણે ન્યાય મળશે.
વાત સાચી અર્જુનજી કે ખોટી વાત નહીં સરદાર.
સાચી વાત.
સરદાર, આપણે ભૂવો બોલાવીએ પણ પાવડિયાને તો બોલાવવો પડે ને.
હા, ફોન કરો.
હા, થોડા મુક કરો.
આવડ્યાને ફોન કરો.
હલો, અલે ચોકડી, હવે ભૂવા આવી, જલ્દી આવી કે ખેતરમાં? હારું હારું, જલ્દી આય હો. આ બસ.
શું કર્યું? આવે હે ને?
હા.
હારું હડો ફટાફટ.
અર્જુનજી, પાવડિયા બોલા પણ ઠેંગડો છે.
એટલે આ જોગઈ તો ઠેંગડા હે.
અલે આ ઠેંગણો બેંગણો જો હોય આ બધો
હે જોગઈ પાવડીયો હે નહીં? બરાબર બરાબર. એટલે આવો આવો જોગઈ, આવો આવો, બેહો બેહો.
બે હોય પાવડિયા બે.
હા હા, બેહો બેહો. હા,
સરદાર, ભૂવો જોથી બોલાવશું લે.
હા, અરે કે બોન માતા આવે હે.
એટલે
હા ચતુરજી, આવે માતા
વાહ વાહ વાહ.
મને હવે રહેવા દે ને, તમે બેહો ને.
એ તમને આવતી
એવું છે? હા, અરે જોઈ જોઉં તાણો. એ માતાજી.
અલે તમે મૂર્ખને સજરા વગર બધા ટાળો.
હા, હા. અલ્યા પાટ ઢાળો, પાટ ઢાળો હવે.
હા, ટાળીએ ટાળીએ. આ ભુવે આવી ગયો ને પાઠે ઢળી ગયો ને પાવડી આવી જાય. ચાલુ કરો તાર ધરવાનું હડો.
અલા ભેભાઈ,
હા.
અલા મોટો પેલો ભૂડ આકુ હી એ બેહો કે હેઠા.
અલા મૂર્ખા.
આટલો મોટો આકોટો કરે, તમે વિવાઈ જાઓ.
હજુ તો માતા નહીં આવી.
હા તો લાવો તાર.
વગાડ પાવરિયા.
હા મારી, હા.
હું હરકા બાવાના હરકા વનને પાંગર માતા આઈ લ્યા.
આ ખમા મારી.
હા ભાઈ, તમને બધાને ખમા કહું છું.
હા માં.
પાવરિયા, તો તને ખમા, તારી હોટીના ખમા, તારા દાખલાના ખમા.
હા.
વગાડ પાવરિયા વગાડ. હા.
આ બટકો તે ભર્યો કે ચતુરજી ભર્યો?
અર્જુનજી.
હા.
એમાં કેવું છે ખબર છે?
અમારી
ચતુર મારું ધૂનવા બેહી ને.
હા.
એટલે એને બે ત્રણ વખત મેં બટકો
આમાં.
એને આ આટલા આટલું બાંધી દીધું,
આમાં.
એટલે આજે મારે તને ભરવો પડ્યો.
આમાં. આમાં.
અમા.
ભેમાઈ,
હા.
તારા ઘરમાં નકરું દુઃખ ભાડું શું બકા?
સાચી વાત, સાચી વાત. આટલા.
હા ભાઈઓ,
હા,
હા,
તમને ખબર નહીં હોય
અમને ખબર માડી.
કે ભેમાઈને દરરોજ એના ઘરથી દરરોજ વાસંદી ને વાસંદી ફરી વળે બકા.
સાચી વાત, સાચી વાત. એમાં
માર ખાય એને મૂર્ખા પાસે કે સાચી વાત, સાચી વાત.
હા.
ભેમાઈ, જો તારા માર ના ખાવો હોય,
હા. હા.
જિંદગી જીવી હોય તો તને એક પ્રસાદ આલું બકા.
હા. હાર.
એ પ્રસાદ તું તારા તું તારા ઘરથી ના આલે ને
આટલા તાર. હા હા હા.
આગળ આવો ભેમાઈ.
ભેમાઈ,
હા માં.
તારા માર ખાવાથી બચવું હોય તો હું તને પ્રસાદ આલવી તારા તારા ઘરથી તારા આલવી
હા.
તમે આટલા આવો આગળ.
પડશે.
તમે આટલા આવો.
હા હાર.
પણ વચમાં તું ખાઈ ના જતો બકા, નકર તારા ઘરનું દુઃખ જહાય નહીં.
હાર. હારું.
તું આલે ખરો ને પ્રસાદ?
ઓ ઓ.
અર્જુનજી,
હા માં.
ચમ મને થાપ મેલી?
મેં તને થાપ નહીં મેલી બકા, મેં તને પ્રસાદ આલી છે.
હા. હા.
પણ આવી પ્રસાદ ના હોય ને.
અર્જુનજી, મેં દરરોજ ખાઈ ખાવી દે,
હા માં. હા માં. હા માં.
બરાબર?
હા.
એનું બૈરું પણ આ પ્રસાદી ને આલી નહીં, સમય નો મારે છે ના મારો.
હા.
સાચું કે ખોટું ભેમાઈ?
હવે તો નહીં મારે ને માં? હવે નહીં મારે. હા, પણ માં તો ઘેર જઈને ઝઘડા થઈ આ પ્રસાદ આલી તો.
વચ્ચે ખાઈ જાય મારશે.
ઝઘડા તો થાય, પણ
આમાં
થોડા દાડા થાય, એક મહિનો બે મહિનો, પણ બે મહિને માર ખાવાનું દુઃખ જતું રહે.
પણ એમની એમના ઘેરથી તો માર ખાવાનું દુઃખ આવશે ને.
અર્જુનજી, બે મહિની વાત છોડો,
આમાં આમાં
તમે મને માતાનું ધૂણવા બોલાવી,
આમાં
આમાં હા
સના માટે બોલાવી એ મને બધી ખબર.
આમાં કહો માં, તમારે ખબર હોય તો તમે જ કહો.
જો
સમા વેણ
બેન પડ્યો અર્જુનજી,
આમાં
હા
આ વધાવો થાય તો કહું, નકર ના કહું.
થયો વધાવો થયો.
છે છે માં.
તો બધા ભાઈઓ સાંભળો.
આમાં
હા
બગાડ બાબરિયા,
અલા માં બટકું ના પડશ્યો.
હું પાંગર માતા આવી
આમાં માં તું ચમ બટકું ભર્યું?
હા માં હા
એ ચતુર્જીને
આમાં
હા
પ્રસાદજી,
હા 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 ભાઈ ભાઈ
બાજરી બીજી બાજરી મોટી થઈ અને બાજરી ચોરાઈ ગઈ.
ઉજી મોટી થઈ થઈ.
સાચું કે ખોટું?
હાચું માં હાચું.
હતું હતું બા.
વગાડ બાબરિયા.
આમાં આમાં ખમ્મા ખમ્મા.
મૂર્ખા ભૈયા, હું પસાની બાજરી ના લાવું ને
હા
આમાં
તો હું પાંગર માતા નહીં લે.
હા મારી હા માં હા.
આમાં એ તો તારે માં કરવાનું જ છે.
વગાડ બાવળિયા. અર્જુનજી,
આમાં
બહારનો ચોર હોય તો પોકાય, ગામનો ચોર હોય તો પોકાય, પણ ઘરના ચોરનો ચમચો પોકશો લે તમે.
હા હા ચમ માં ઘરનો ચોર છે?
કોણ માં?
કોણ છે ચોર માં?
અર્જુનજી,
આમાં
એટલે બહારનો ચોર હોય તો પોકાય,
આમાં આમાં
આમાં હા
ગામનો ચોર હોય તો પોકાય, પણ ઘરના ચોરને તમે ચમચો પકડશો? વગાડ પાવડિયા.
વગર પાવડિયા વગર.
આમાં
અર્જુનજી, ઘરના ચોરના એની સજા શું છે?
આમાં આમાં તારે માં કરવાની સજા. ગણો ગણો.
વેણ મારી વેણ સમા.
સ સ માં.
અર્જુનજી, ચોરનું નામ તમે બહાર પાડી આલું લા.
આમાં આમાં
આમાં હાલો હા
પાવડિયા વગાડ. મૂર્ખા સરદાર,
અમારો
કેમ બોલ?
નહીં, એ ચોરને સજા તમારે કરવાની.
હા માં.
આમાં માં તું ચોરનું નામ તો કે.
અર્જુનજી,
આમાં
હા.
ભાઈ,
આમાં
હા.
ચોર છે તમારો પશુ લ્યા.
લે
મારી બાજરી હું ચોરતી હતા.
પૈસાજી ચીવતા હોય.
ચતુરજી ખોટું ધૂણી.
હા, આ ખોટું ધૂની હો.
તમને હાથે નહીં આવતું?
ના.
આમાં
ના બેન,
સમા સ
સમા.
આ બતાવો.
સમા સમા
આ બેન, તો મારો કલમનો માન તો રાખો લ્યા.
રાખ્યું રાખ્યું માં.
અર્જુનજી,
આમાં
આમાં.
તમને હાથે નહીં આવે?
માં પણ એ માં અમને ધીજ આલો તો અમે અમને ખબર પડે કે તમે સાચું ધૂનો કે ખોટું.
હા અર્જુનજી, એમાંય
હા માં.
હા.
આવડ્યા એ પાંચસો કોઈ વગાડ પાવડિયા.
આમાં.
એમાંય અર્જુનજી,
હા માં.
આમાં
અર્જુનજી, તમારા ઘરનું
આમાં
છે ને, એ બધા રગે રખનું જાતું આવશે. હું બારનું જીત ના કરું તો હું પાગલ માતા ને વગર પાવડિયા.
આમાં હા
પાવડિયા,
હા. તમે કહો છો, તમને ખબર હશે.
અર્જુનજી, હું તારા ઘરનું જાણું છું, એમાંના ઘરનું જાણું છું.
આમાં
હા માં.
તમે એમ સમજતા હશો કે ચતુર્યો ખોટું બોલે, ખોટું ધૂને, પણ પાવડિયાના ખિસ્સામાં
હવે હાચું હાચું.
સાચું.
વગાડ પાવડિયા વગાડ.
હવે
તું બતાય. હા, સાચું સાચું માં એના ગુજરાતમાં સર.
હાચું હાચું.
હા માં. માં પણ આ પૈસાજી ચોર ચમચમ એ અમને ખબર નહીં પડતી, તમે કહો સાચું કહો.
હા, એ તો મને ખબર અર્જુનજી, એ તો મને ખબર છે.
હા માં.
મામા.
આ બધા મૂર્ખા નહીં પૂછે, તમે તો પૂછશો. વગાડ પાવડિયા. મૂર્ખા ભાઈઓ અને પતાજી,
હા માતા, હા માતા.
ચાલુ છે એટલે સેટ હોય કે તમને ખબર પડે.
આટલા ઉપર.
આમાં
મામા.
અર્જુનજી,
આમાં
આમા.
એમાંય
મામા.
પસાજી ચોર છે
હા કેમાં.
બરોબર,
મામા.
તમારા સફર
આમાં
આમા.
આમાં
એ વખત પસુજી બાજરી વાવવા જતા હતા.
આમાં
પસાજી, તમે બાજરી ચોરવા ચોરવાની વાત કરો છો,
હા.
આમાં
તમે બાજરી ઉગાડી જ નહીં અને ઉગાડી નહીં. વાહ, ઠેલી કટ કરો.
આમાં.
અર્જુનજી, તમને ચોર એનું નામ કીધું તો પસાજીને તમ તમ ચોર સાબિત છે, હું તમને બતાવું.
આમાં આમાં તારે જ બતાવવાનું.
આમા હાચું.
અર્જુનજી, સાંભળો તાને.
આમાં
વગાડ બાબરિયા. અર્જુનજી,
આમાં
એ વખત તમારો સરદાર,
આમાં
આમાં.
તમે નવો સરદાર
આમાં
તમે આ મૂર્ખાના સરદાર બનાવ્યો,
ઓમાં
આમાં.
બરાબર?
આમાં
આમાં.
એ વખત પસોજી બાજરી વાવવા જતા હતા.
આમાં
આમાં.
પસાજી, તમે ચોર એ રીતે કે તમે બાજરી વાઈ નહીં, વાઈ નહીં તો ઉજી નહીં, ઉજી નહીં તો ચોરાની ચાલશે.
હા.
આમાં હાચું હાચું.
સાચું માં.
પસાજી તમે નથી ભાઈ બાજરી?
ના.
અરે યાર તાર મૂર્ખામણી ચમ કરી તો આ બધા ખેલ ઉકા કરાયા.
માતા પછી તો લાગો.
અર્જુનજી, તમે સરદાર તો બનાવ્યો,
આમાં આમાં
પણ એ સરદાર નતો.
તો માં
અસલ મૂર્ખનો સરદાર તો આ છે.
આમાં સાચી વાત સાચી વાત.
અલે ઓય, ઉઠ ઉઠ ઉઠ,
ઉઠ ઉઠ, મૂર્ખનો સરદાર તો તું હે. મૂર્ખા મૂર્ખા.
તમને આ બધા આખો દાડો ખોટી કરે મૂર્ખા.
આ પાવડિયાને ખોટી કરી તમે એમાં.
હું જીતે મુરગનો સરદાર.
મારા પેલું બધું હળગી જતું હતું તાપનું તોય ખબર નથી પડતી તે હું ચેક કરવા રહ્યો તો તોય મને ઓય કર લઈને આવ્યો.
પાછો બે વાડીઓ જતી રહી હતી, હું ખેતર જાતો તો.
પસાજી, અલા હેઠા બેહો અને લડશો ના
આમાં.
બેહો બેહો.
મૂર્ખા ભાઈઓ.
આમાં
અલા, હું પાગલ માતા અહીં બેઠી છું ને તમે લડો છો એ શોભા નહીં દેતો.
સાચી વાત માં.
વગાડ પાવરિયા વગાડ.
વગાડ પાવડિયા, જોર વગાડ જોર.
અર્જુનજી, હું પાગલ માતા આવી લ્યા.
આમાં આમાં આ એ માતા નુકસાન ના ભરે. હા ચમ ફેર બટકું ભર્યું.
અર્જુનજી, એક સવાલ ઘડી ઘડી પૂછપૂછ ના કરશો, આ આપણે આગળ વધવાનું હી. તમને ખબર તો હોય કે હું ડૂચા કેમ ભરું હું?
આમાં આમાં આગળ વધો તારણો.
અર્જુનજી, તમે ચોર ગોતવાનું તો મને કીધું તું અને તમારો ચોર મેં બહાર પાડી આપ્યો,
આમાં આમાં હા સાચી વાતમાં
આમા.
બરાબર?
સાચું માં.
અને તમે બધા મૂર્ખા ભાઈઓ એક મૂર્ખનો સરદાર બનાવ્યો હતો, પણ એ મૂર્ખનો સરદાર અસલ એ નહીં.
આમાં તો માં
જો વેન આવે તો હું તમને કહું,
આમાં
આ ફરતું વેન હોય તો જ
યામ સમા.
આમા.
આ વધાવો લ્યો તાને.
સમા.
અર્જુનજી, ભેમાઈ,
આમાં આમાં
આમાં.
મૂર્ખના સરદાર
આમાં
આમાં.
આ તમારો મૂર્ખનો સરદાર.
હા માં.
આ તમે મને ચોર પકડવા બેહાર્યો અને હું ધૂની અને તમારો ચોર ગોતી લાવી
હા માં.
હા માં.
અને તમારો અસલ મૂર્ખનો સરદાર તો સરદાર તો પસો જ છે.
હા માં, સાચી વાત.
સમજ પડી? કેમ કે બાજરી વાવા જતો તો બાજરી વાઈ નથી, બાજરી વાઈ નથી તો ઉગા નહીં, ઉગા નહીં તો ચોરાય નહીં.
હા માં. હા માં, સાચું માં, સાચું.
તો મૂર્ખો ચમચમ વાઢવા જતો તો લ્યા.
હા માં, સાચું. હા માં, સાચું.
આમાં આમાં.
ખમા.
હાલો તમને ખમા મજાનું વેન આલું છું.
અલા ચતુરજી, યાર તમે ધૂણવા બેઠા એટલે તમારો અવાજ તો બદલાઈ ગયો તો.
હા, એવું નહીં, હું ધોવા બેહો એટલે મારા હાથ બેહી જ જાય છે.
હા હા હા
કેમ કે હારો અમારા હાથને એવી તકલીફ છે.
હા, આપણને ન્યાય મળી જશે.
હા, મારું SP comedy boys.